મારુતિ સુઝુકી ઈકો ગાડી જયસુખભાઈને ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાની છે. ન્યૂ મોડેલ ગાડી છે, સાવ ઓછી ચલાવેલી અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની આગળ બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી ટોટલ જવાબદારી સાથે જયસુખભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલની ઈકો ગાડી છે અને માત્ર ને માત્ર સિત્તોતેર હજાર કિલોમીટર ચાલી છે અને ગાડી સેકન્ડ ઓનર છે. જયસુખભાઈ આ ગાડીના બીજા ઓનર છે અને ટોટલ જવાબદારી, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, એસી પાવરફુલ. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયસુખભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયસુખભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ પંચાવન હજાર કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને ગામ ભૂખલી સાથડી ગામે જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ગાડી લેવાની હોય તો જયસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળી જશે. જયસુખભાઈના નેવું નવ એકાણું વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.